જય શ્રી કૃષ્ણ જય ગૌમાતા ગૌમાતા આપણા જીવનમાં દરેક સુખને પ્રદાન કરનારી છે ગૌમાતા એ સર્વ સામર્થ્યવાન છે ભાવ હોય ઈચ્છા હોય મનોકામનાઓ હોય અને શ્રદ્ધા હોય અને સૌથી મહત્વપૂર્ણ વિશ્વાસ હોય તો ગૌમાતા આપણને જીવનના સર્વ સુખ સમૃદ્ધિ અને વૈભવની પ્રાપ્ત કરાવે છે આપણને ઐશ્વર્યવાન બનાવે છે એ જ રીતે ગૌમાતા આપણી સર્વ ચિંતાઓને દૂર કરે છે માતા પિતાના જીવનમાં ઘણી પ્રકારની ચિંતાઓ અને એમાંથી સૌથી મહત્વપૂર્ણ ચિંતા એ હોય છે કે મારા દીકરા અથવા દીકરીના વિવાહ ક્યારે થાય અને ચિંતા હોવી જ જોઈએ માતા પિતા જ કરીને કોણ કરે તો એટલા માટે

પુત્ર વધુ પ્રાપ્તિ થાય ત્યારે આક્રમ કરવાનો મહેંદી લેવાની છે હળદર અને મહેંદી લઈ એને બંને હાથ એકત્રિત કરી અને ગૌમાતામાં ગૌમાતાના શ્રીઅંગમાં થાપા લગાવવાના છે ગૌશાળા પણ જઈ શકે છે ગૌશાળા ન હોય આસપાસ તો આસપાસ કોઈ ગૌ હોય એમની પાસે પણ જઈ શકે છે હવે એમની પાસે જઈ હાથમાં આપણે હળદર અને મહેંદી લીધી છે હવે એ મહેંદી અને હળદરના થાપા ગૌમાતાના સંપૂર્ણ શ્રીઅંગમાં લગાવવાના છે એમના પીઠ પર એમના પેટ પર આપણે જોઈએ શ્રીઅંગો હોય એમાં લગાવવાના છે ચાર થાપા આ બાજુ ચાર થાપા પેલી બાજુ

જે સુશીલ હોય સંસ્કારી હોય અને મારા માતા પિતાની સેવા કરે એવી કન્યા મને પ્રાપ્ત થાય એવી મારા પર કૃપા કરો અને પૂરો વિશ્વાસ રાખવાનો છે ઈષ્ટદેવ પર પર અને સૌથી સ્વયં વિશ્વાસ રાખવાનો છે કે હું જે કંઈ પણ કાર્ય કરી રહ્યો છું એ કાર્ય સિદ્ધ થશે એ કાર્યનું ફલ મને અવશ્ય મળશે એ કાર્ય હું શ્રદ્ધાને ભાવપૂર્વક કરી રહ્યો છું મને ગૌમાતામાં પૂરો વિશ્વાસ છે એ મને મારી સર્વ મનોકામનાઓને પૂર્ણ કરશે તો આ રીતે આ ક્રમ કરતા દરમિયાન બીજ મંત્ર નો છાપ કરતું રહેવાનું છે આ એકવીસ દિવસ સુધી નિત્યક્રમ કરવાનો છે એકવીસ દિવસોમાં જ અવશ્ય આપને ઉત્તમ થી ઉત્તમ પુત્ર વધુ ઉત્તમ થી ઉત્તમ કન્યાની પ્રાપ્તિ થશે જેવી પણ આપને જોઈએ છે જેવા ગુણો આપ જોઈ રહ્યા છો એવા જ ગુણો વાળી કન્યા આપને પ્રાપ્ત થશે તો આ જ રીતે ગૌમાતા ની સેવા કરતા રહો ગૌમાતા ની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે જય શ્રી કૃષ્ણ જય ગિરિરાજ